અમરેલી જિલ્લાના દરિયાઈ સીમા પર સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તો જાફરાબાદ અને રાજપરાની બે બોટ દરિયામાં ડૂબાઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જાફરાબાદથી અઢાર નોટિકલ માઇલ દૂર મધદરિયામાં ભારે પવન, વરસાદ સાથે તોફાની સ્વરૂપ ધારણ કર્યું છે. તો જાફરાબાદની જયશ્રી તાત્કાલિક બોટ અને ગીર સોમનાથ જિલ્લાના રાજપરાની મોરલીધર બોટ, બંને બોટમાં નવ નવ ખલાસી હોતા સવાર. બંને બોટના ચાર ચાર ખલાસી લાપતા. બંને બોટના પાંચ પાંચ ખલાસીઓને અન્ય બોટ ધારકોએ રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે. રાજપરા અને જાફરાબાદ બંને કુલ આઠ ખલાસીઓને મધદરિયામાં શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો માછીમારી કરવા ગયેલા તમામ માછીમારોને વાતાવરણના કારણે પરત બોલાવવામાં આવ્યા હતા. કોસ્ટગાર્ડને જાણ કરી, પરંતુ મધદરિયામાં વાતાવરણના કારણે હેલિકોપ્ટર આવી શકે તેમ નથી.